નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે રિક્ષા રેલી થકી matdan jagruti કાર્યક્રમ યોજાયો. નિવાસી અધિક કલેક્ટર સીવી લટાના હસ્તે કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ ખાતેથી રિક્ષા રેલીને લીલી ઝંડી આપવામાં આવી. લોકસભા સામાન્ય ચૂંટણી 7મી મેના રોજ યોજાનાર છે, ત્યારે જિલ્લા કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શન હેઠળ વિવિધ કાર્યક્રમો થકી જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ નિવાસી અધિક કલેક્ટર સીવી લટાના હસ્તે લુણાવાડા કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ ખાતેથી અંદાજિત 200થી વધુ રિક્ષા રેલીને લીલી ઝંડી આપવામાં આવી. આ રેલી લુણાવાડાના વિવિધ વિસ્તારોમાં ફરી મતદાન જાગૃતિનો સંદેશ પ્રસરાવ્યો, સાથે રિક્ષા ચાલકોને પણ matdan jagruti અભિયાનમાં જોડાઈ જે કોઈ પેસેન્જર તેમની રિક્ષામાં મુસાફરી કરશે તેમને 7 મેના રોજ અચૂક મતદાન કરવા જાગૃત કરવામાં આવશે. આ ઉપરાંત રિક્ષા ચાલકોએ અચૂક મતદાનના શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી MS Manat, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી નિયામક CN Bhabhor, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, જિલ્લા શિક્ષણ અધિકારી નૈલેશ મુનિયાપ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અવનીબા મોરી, RTO વિભાગ, જિલ્લા ટ્રાફિક વિભાગ સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉનાળે ગરમાળો, સોરઠ ઉત્તર કચ્છ મધ્ય ને દક્ષિણનો સરવાળો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.